નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેર ભાજપ સંગઠનના પૂર્વ પ્રમુખ યોગેશભાઈ બદાણીના ફેસબુક એકાઉન્ટમાં ભાજપ વિરોધી પોસ્ટ મૂકવામાં આવતા ચકચાર મચી ગઈ હતી. જોકે પોતાનું ફેસબુક એકાઉન્ટ કોઈકે હેક કર્યું હોવાનું યોગેશ બદાણીએ જણાવ્યું હતું. થોડા દિવસ પહેલા મેયરે ભાજપના વોટ્સએપ ગ્રુપમાં આત્મવિલોપનની ચીમકી આપતી પોસ્ટ કરી હતી. આ ઘટના હજુ ભૂલાઈ નથી ત્યાં પૂર્વ પ્રમુખના ફેસબુક એકાઉન્ટમાં વિવાદાસ્પદ પોસ્ટ મૂકવામાં આવી છે. આ પોસ્ટ અંગે યોગેશભાઈ બદાણીએ માહિતી આપી હતી.
આ પોસ્ટનું મને ધ્યાનથી એટલે તરત આ મારો એકાઉન્ટ નંબર અગાઉ મહામંત્રી હતો, અગાઉ પ્રમુખ હતો, એટલે એકાઉન્ટ મારા એકાઉન્ટ કેટલા લોકો પાસે હોય, કોકે મૂકેલું હતું, મને ખ્યાલ પડ્યો, એ ગયું, એ ડિલીટ થઈ ગયું અને મને એવો શંકા છે તમારું ફેસબુક હેક થઈ ગયેલું છે. એટલે એ હું તપાસનો વિષય છે. હું હવે અમારે સોશિયલ મીડિયા તે પોલીસ તપાસ કરાવવાની હોય તો હું કરીશ. મને મૂક્યા પછી મને ફોન આવ્યો અમારે ભરતસિંહ ગોયલનો, એટલે મને ખ્યાલ આવ્યો.
એમની પાસે જ હોય ને, બીજા કોઈ હેન્ડલ કરતા, હા, હેન્ડલ કરતા.
એકાઉન્ટ મારી પાસે હોય, કોકે મૂક્યું હોય ને એને એકાઉન્ટ નંબર મારી પાસે ઘણા એકાઉન્ટ નંબર હોય, હેન્ડલ કરતા હોય એ ડિલીટ કરી નાખ્યું, એકાઉન્ટ તો મારી પાસે જ હોય ને.
વિવાદાસ્પદ પોસ્ટ અંગે જાણ થાય તે પહેલાં જ આ પોસ્ટ ડિલીટ કરવામાં આવી હોવાનું યોગેશ બદાણીએ જણાવી આ મામલે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે તેમ ઉમેર્યું હતું.